બીએસએનએલની ઇન્ટરનેટ સેવાના ધાંધિયાથી નેટના અભાવે શિનોર સબ રજિસ્ટ્રાર કચેરીએ દસ્તાવેજ કામ ખોરવાતા દસ્તાવેજના કામ માટે આવેલા અરજદારોને સવારના 10 વાગ્યાથી બીએસએનએલ સેવાના પાપે તપ ધરવું પડતા તંત્ર વિરોધ ભારોભાર રોષે ભરાયા હતા. શિનોર તાલુકા સેવા સદન ખાતે સબ રજિસ્ટ્રારની કચેરી આવેલી છે, જ્યાં સબ રજિસ્ટ્રારની જગ્યા છેલ્લા ઘણા સમયથી ખાલી રહેતા રજિસ્ટ્રાર અંગેનો ચાર્જ ડભોઈ રજિસ્ટ્રાર કચેરી ખાતે ફરજ બજાવતા અધિકારી પાસે હોય. શિનોર રજિસ્ટ્રાર કચેરી અઠવાડિયામાં ફક્ત મંગળવાર અને શુક્રવાર મળી માત્ર 2 દિવસ જ દસ્તાવેજ અંગેની કામગીરી થાય છે. તેમાંય બીએસએનએલ નેટના ધાંધિયાના કારણે અહીં આવતા લોકોને પારાવાર મુશ્કેલીઓ સહવી પડી છે. આજરોજ બીએસએનએલ નેટના ધાંધિયાથી કનેક્ટિવિટી નહીં મળતા તાલુકા ઉપરાંત સુરત, વડોદરાથી સવારના 10 કલાકથી આવેલા અરજદારોને ભૂખે તરસે રઝળપાટ કરવાનો વારો આવતા બીએસએનએલ અને તંત્રના જવાબદાર અધિકારીઓ પર રોષ ઠાલવ્યો હતો. ઉલ્લેખનીય છે કે શિનોર સબ રજિસ્ટ્રારની ઘણા લાંબા સમયથી ખાલી પડેલી જગ્યા પર કાયમી અધિકારીની નિમણૂક કરવા અંગેની માંગ સ્થાનિક લોકોમાં પ્રબળ જોવા મળી છે. Reporter Kunal Darji, YNN news, Shinor.
અમે અહીં દસ્તાવેજ કરવા આવ્યા છે. નેટ સર્વર બંધ છે, ગઈકાલનું બંધ છે, આજે બંધ છે ને રિપેર કરવાવાળા બીએસએનએલ કરતા નથી અને અમે હેરાન થઈ છે. સવારે 10 વાગ્યાથી સુરતથી આવ્યા છીએ અને અમે હેરાન થઈએ છીએ. અને અહીંયા મંગળવાર અને શુક્રવાર 2 દિવસ દસ્તાવેજ કરે છે, તો અમારે શું કરવું? હવે સુરત જઈએ, પાછા આવીએ, અમારા 10 12 12 5 માણસોનો ઓલો એનો ખર્ચો અમારે એટલો લાગે, જઈએ અમારે ટિકિટ લાગે, બીજા આખા દિવસ લાગે, અમારી હાજરીનું પૈસાનું અમારે બહુ પેલું થાય છે અને હેરાન થાય છે. આનું કંઈક કરવું જોઈએ સાહેબ તમારે. અમે સવારના ભૂખ્યા, ખાવાના ખર્ચા લાગે છે, બહુ હેરાન પરેશાન થાય છે. આનું સાહેબ કંઈક નિવારણ લાવો અને કંઈક કરો.
આજે આ દસ્તાવેજ નહીં થાય તો પછી ક્યારે કીધું તમે?
હવે આ દસ્તાવેજ અત્યારે અમે કરી છે, નહીં થાય તો ક્યારે કરવાનો દસ્તાવેજ? હવે એનું ફિક્સ નથી, 2 જ દિવસો છે, મંગળવાર અને શુક્રવાર, તો આવતીકાલે કરવો જોઈએ ને દસ્તાવેજ, એના માટે કંઈક કરવું જોઈએ સાહેબ એમ.
Subscribe now and press the bell icon. Never miss an update.